જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વાત કરીએ ષટતિલા એકાદશી 2026ની. વૈદિક પંચાંગ અનુસાર પૌષ મહિનામાં આવતી એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. ધાર્મિક માન્યતા અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત રાખવાથી સાધકને તમામ પાપમાંથી મુક્તિ મળે છે અને તેનો મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ષટતિલા એકાદશી એ પૌષ વદ એકાદશી છે, જે 2026માં 14 જાન્યુઆરીના રોજ આવે છે, જેની શરૂઆત બપોરે 3:17થી થઈ 15 જાન્યુઆરીએ સાંજે 5:22એ પૂર્ણાહુતિ થાય છે. મહત્ત્વ જાણીએ તો ષટ એટલે છ અને તિલા એટલે તલ. તેથી આ દિવસે છ રીતે તલનો ઉપયોગ કરીને આ એકાદશી આપણે ઉજવવાની છે. તો આવો જાણીએ વિગતે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વૈદિક પંચાંગ અનુસાર પૌષ મહિનામાં આવતી એકાદશીનું નામ ષટતિલા એકાદશી છે. ષટતિલા એકાદશી પર ભગવાન વિષ્ણુની તલથી પૂજા કરવામાં આવે છે. આનો અર્થ એ થાય છે કે આ દિવસે તલનો ભોગ લગાવવાનું વિધાન છે. ધાર્મિક માન્યતા અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત રાખવાથી સાધક તમામ પાપોમાંથી મુક્ત થાય છે અને તેના સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આ દિવસે કરવામાં આવેલા દાનનો બમણો લાભ પણ વ્યક્તિને મળે છે. આ વખતે ષટતિલા એકાદશી પર ખૂબ જ શુભ યોગ થઈ રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. પૂજાની તારીખ અને શુભ મુહૂર્ત મેં તમને જણાવ્યા છે. મિત્રો, પૌષ મહિનાના વદ પક્ષની એકાદશીની તારીખ આમ તો એ 13 જાન્યુઆરી 2026ને બપોરે 3:16 છે અને એકાદશીની તિથિ એ 14 જાન્યુઆરીના રોજ આપણે ઉજવવાની છે, કારણ કે સાંજે એ 5:53 સુધી 14 જાન્યુઆરીના રોજ રહેવાની છે. તેથી ઉદયાતિથિને માન આપીને 14 જાન્યુઆરીએ આપણે ષટતિલા એકાદશી ઉજવીશું. મિત્રો, ષટતિલા એકાદશીના બીજે દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 5:28થી 6:22 સુધી છે. આ દિવસે તમે સ્નાન વગેરે નિત્ય કાર્ય પતાવી ષટતિલા એકાદશીનો ઉપવાસ અને વિષ્ણુ પૂજાનું વ્રત લઈ શકો છો. મિત્રો, આ એકાદશી પર સ્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. આ યોગમાં પૂજા કરવાથી બમણું પરિણામ મળે છે. મિત્રો, ષટતિલા એકાદશીના પારણાની જો વાત કરીએ તો આ એકાદશીના પારણા એ 15 જાન્યુઆરી 2026ના રોજ કરીશું. પારણા માટેનો શુભ સમય છે સવારે 7:14થી સવારે 9:22 સુધી. ષટતિલા અગિયારસનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. આ એકાદશી પર ઉપવાસ અને પૂજા કરવાથી પાપ દૂર થાય છે. સાથે જ આ દિવસે જે વ્યક્તિ તલનું દાન કરે છે તેની ગરીબી દૂર થાય છે. ષટ એટલે છ, તિલા એટલે તલ. આ એકાદશીમાં તલનો ઉપયોગ છ રીતે થાય છે, જેમ કે તલનું સ્નાન, તલની પેસ્ટ, તલનો હવન, તલનું તર્પણ, તલનું ભોજન અને તલનું દાન. આમ કરવાથી જીવનમાં સમૃદ્ધિ જળવાઈ રહે છે.
મિત્રો, વર્ષ 2026ની શરૂઆતમાં જ ભક્તિ અને આસ્થાનો એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. મિત્રો, આ વખતે 148 વર્ષ પછી એવો યોગ બની રહ્યો છે જ્યારે મકર સંક્રાંતિ અને ષટતિલા એકાદશી એક જ દિવસે, એટલે કે 14 જાન્યુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. સામાન્ય રીતે આ તહેવારો અલગ અલગ તારીખોએ આવતા હોય છે, પરંતુ આ વર્ષે સૂર્ય ઉપાસના જે આપણે મકર સંક્રાંતિના દિવસે કરીએ છીએ અને ભગવાન વિષ્ણુની ઉપાસના જે આપણે એકાદશીના દિવસે કરીએ છીએ, એ બંનેની આરાધનાનો પર્વ એક સાથે મનાવવામાં આવશે. મિત્રો, આ વખતે બંને મુહૂર્ત ખૂબ અનેરું મહત્ત્વ ધરાવતા બને છે. દુર્લભ યુતિનું ધાર્મિક મહત્ત્વ વધતું જાય છે. એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે, જ્યારે સંક્રાંતિ સૂર્યદેવની પૂજાનો અવસર છે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, મંત્રોચ્ચાર અને દાન કરવાથી અનેક ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને ગરીબોને અન્ન અને ધનનું દાન કરવાથી પિતૃદોષ અને ગ્રહદોષ પણ શાંત થાય છે તથા ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. મિત્રો, માન્યતા અનુસાર એકાદશીના વ્રતથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે સ્નાન, દાન અને વ્રત કરવાથી આજનો દિવસ એ આપણો મોક્ષને પ્રાપ્ત કરનારો બને છે. 24 અગિયારસનું વ્રત કરનાર મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની કાળા તલથી પૂજા થાય છે, જેથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, બધી જ 24 અગિયારસ વિષ્ણુ પૂજાનું મહત્ત્વ દર્શાવે છે, પણ બધાનું જુદું જુદું મહત્ત્વ છે. ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન કરવું અને કાલીની પૂજા કરવાનું પણ પ્રચલન છે. મિત્રો, આ એકાદશીના દિવસે વહેલી સવારે પરવારીને વિષ્ણુ ભગવાનની આરાધના કરવામાં આવે છે. ત્યારબાદ તલથી હવન કરવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કરીને નારાયણનું ધ્યાન કરવામાં આવે છે. તુલસી પર ઘીનો દીવો પ્રગટાવી સૂર્યાસ્ત સમયે સાંજે ફરી એકવાર જ્યોત પ્રગટાવી પૂજા થાય છે. તેના આગલા દિવસે સવારે સ્નાન કર્યા અને પૂજા કર્યા બાદ વ્રતના પારણા કરવામાં આવે છે. મિત્રો, ષટતિલા વ્રતનું મહત્ત્વ જાણીએ તો પૌરાણિક કથા મુજબ જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષોની તપસ્યા અને સુવર્ણદાન કર્યા પછી મળે છે, તેનાથી વધુ ફળ એકમાત્ર ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. તલનો ઉપયોગ આપણે પૂજામાં, હવનમાં, પ્રસાદમાં, સ્નાનમાં, દાનમાં, ભોજનમાં અને તર્પણમાં કરીએ છીએ. તેથી તલના દાનનું વિધાન ષટતિલા એકાદશીનું મહત્ત્વ વધારે છે. મિત્રો, આ દિવસે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછ્યું કે ભગવાન, મૃત્યુલોકમાં આવેલ પ્રાણી પાપ કર્મ કરે છે તો તેમને નરકમાં ન જવું પડે તેના માટે શો ઉપાય છે તે જણાવવાની કૃપા કરશો અને તેની વિધિ જણાવો, તેનું ફળ શું મળે, કૃપા કરીને આ તમે મને સમજાવો, એવું યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછ્યું. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે શુક્લ પક્ષમાં પૌષ મહિનામાં જે એકાદશી છે તે ષટતિલા એકાદશીના નામથી પ્રખ્યાત છે. એ બધા જ પાપોને દૂર કરનારી છે.
મુનિ પુલસ્ત્યે એની જે પાપહારિણી કથા દાલભ્યને કહી હતી તે પણ હવે આપણે સાંભળીએ. તો મિત્રો, અહીંયા કથા એવી છે, આ એકાદશી પોષ મહિનામાં આવે છે. આ વ્રત કરનારે સ્નાનથી પવિત્ર થઈ ઇન્દ્રિયો પર સંયમ રાખી કામ, ક્રોધ, અહંકાર, લોભ વગેરે ત્યાગી હરિનું સ્મરણ કરીને જળથી પગ ધોઈ જમીન પર પડેલા છાણનો સંગ્રહ કરવો. તેમાં તલ અને કપાસ મેળવી 8 છાણા બનાવી પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા અથવા મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો. સ્થાન નક્કી કરી પવિત્ર થઈ શુદ્ધ ભાવથી શ્રી હરિની પૂજા કરવી. કોઈ ભૂલ થાય તો શ્રી કૃષ્ણનું નામ ઉચ્ચારણ કરી માફી માગવી. રાત્રે જાગરણ હોમ કરી ચંદન કપૂરનો નિવેદ વગેરેથી સામગ્રી, શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા શ્રી હરિની પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું સ્મરણ કરી વારંવાર શ્રી કૃષ્ણનું ઉચ્ચારણ કરતા કોળું, નાળિયેર, બીજોરાના ફળથી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરી અર્ઘ્ય આપવું. મિત્રો, હે શ્રી કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ. આ અમારા પર પ્રસન્ન થાઓ. આને નમસ્કાર છે. આ રીતે અર્ઘ્ય આપતી વખતે મંત્ર જાપ કરી સાથે સાથે મા લક્ષ્મીની પણ પૂજા કરવી. મિત્રો, આજના દિવસે બ્રાહ્મણોને પૂજા કરી તેને વસ્ત્ર અને પગરખાનું દાન કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં અમને કહેજો. આપ સૌને ષટતિલા એકાદશીની હાર્દિક શુભકામના. જય શ્રી કૃષ્ણ.